સાહેબ, પ્રજા, હું બધા ભાજપ સાથે જ છીએ, બધા ભાજપ સાથે જ છીએ. એમાં કોઈ ઇસ્યુ નથી, કોઈ પ્રોબ્લેમ નથી. અમે તો એ જ વાત કરીએ છીએ કે અપક્ષ પણ ભાજપ સમર્થિત અપક્ષ. અમે ભાજપ છોડીને કોઈ જવા ના પણ નથી, અમારી વિચારસરણી પણ નથી. અમારા મૂળની અંદર ભાજપ છે, અમારું ખૂનની અંદર પણ રગે રગની અંદર ભારતીય જનતા પાર્ટી છે.
ભારતીય જનતા પાર્ટી એ વિચારધારાવાળી પાર્ટી છે અને ભારતીય જનતા પાર્ટી સાથે વિદ્રોહ કરીને અપક્ષ ઉમેદવારી કરે એને ભારતીય જનતા પાર્ટીએ સસ્પેન્ડ પણ કર્યા છે અને એ ખોટો ભ્રમ ફેલાવે છે કે હું ભારતીય જનતા પાર્ટીનો નથી. એ હતા, એ વખતે હતા, અત્યારે નથી. અને એ સમગ્ર વિસ્તારની અંદર આ વાત પહોંચી છે. આજે ભારતીય જનતા પાર્ટીને સમર્થન કરવા માટે સાતસણ ઠાકુર સાહેબ કાનસિંહજી અને ગણપતસિંહજી, રામનગરના બાબરસિંહ અને એમની સાથેના 100 કરતાં વધારે યુવાનો, નાની ભાખર અને મોટી ભાખરના દરબાર સમાજના યુવાનો જોડાણા છે. આ એક મતદારો નથી, એ એમનું આગેવાની અને નેતૃત્વ છે. એ વિસ્તારની અંદર જ્યારે પેટીઓ ખોલશે ત્યારે એમને પણ સમજણ પડી જશે. માત્ર ને માત્ર સર્વ સમાજની બાબત લઈને ભારતીય જનતા પાર્ટી દરેક સમાજને ન્યાય આપવાનો પ્રયાસ કર્યો છે અને ક્યાંક 19-20 થાય, કોઈ સમાજને અહીં ટિકિટ ન મળી તો ડૉક્ટર રાજુલબેન દેસાઈને અમે પાટણ પણ ચૂંટણી લડાવી રહ્યા છે અને એ વધુ મતોથી જીતી રહ્યા છે. એટલે આવો ભ્રમ ફેલાવીને એ મત લેવાની અને લોકો પાસે ખોટી આમ કહીએ ને કે દિલ જીતવાનો પ્રયાસ કરે. આ પ્રજા સમજુ છે, બેસીને સૂઈ રહે છે, એમને પડતું કરવાવાળી પ્રજા નથી. અને 5 તારીખે મતદાન થશે, વિક્રમજનક મતદાન ભારતીય જનતા પાર્ટીની તરફેણમાં થશે. 8 તારીખે પરિણામ આવશે ત્યારે સાચો હિસાબ ચોખ્ખો થઈ જશે.
કેટલા સમય માટે એમને સસ્પેન્ડ કરવામાં આવ્યા?
6 વર્ષ માટે. અહીંયા તો સિસ્ટમ જ છે ભારતીય જનતા પાર્ટીમાં કે 6 વર્ષ માટે સસ્પેન્ડ કરવામાં આવે છે. એમને પછી લેવાનો વિષય જ નથી આવતો.
સાહેબ, લોકો વચ્ચે જઈને એ જ મેસેજ ફેલાવી રહ્યા છે.
હા, આપના માધ્યમથી પણ આપ પણ કહી શકો આ વિસ્તારમાં કે જેને સસ્પેન્ડ કર્યા છે એ કોઈ ભારતીય જનતા પાર્ટીના સિમ્બોલથી લડવાવાળી પાર્ટી નથી, આ વિચારધારાવાળી પાર્ટી છે. કોંગ્રેસમાં ગમે તે હોય અને એ કોંગ્રેસમાંથી આવેલા છે, એટલે એમના જૂના જે કંઈ મગજના ખ્યાલો હશે એ લોકો વચ્ચે મૂકતા હશે.